જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આપણે પપ્પુભા ખેતરમાં આવી ગયા છે. પપ્પુભાઈ આવ્યા છે. પપ્પુભા, શું આવ્યું હે?
એડા.
હે?
એડા.
એરંડા. ચોકન એરંડા બતાવો ને.
આ રહ્યા.
જોઈ લો, પપ્પુભા એરંડા વાયા છે. ફેર હોય બકરા બતાવો. એમ કે આ છે બકરા.
આ છે બકરા.
હું રોજ બકરા ચારવા જઉં છું.
હું રોજ બકરા સારવા જાઉં છું.
પપ્પુભા, કેટલા બકરા છે તમારે?
ત્રણ મોટી, ત્રણ નાના.
બકરાનો ભાવ શું છે?
એ ભાવ ખબર ના હોય.
એવું એમ? હાલ શું કરો છો?
હાલ બકરા જ સારીએ.
બકરા જ ચારો એમ? કેટલા ટાઈમથી બકરા ચારો છો?
એક જ ટાઈમ. બપોર બા બપોર બાર વાગે જવાનું હોય, પાંચ છ પાંચ વાગે આવી જવાનું, ચાર સાડા ચાર પાંચ વાગે.
કેટલા વર્ષથી બકરા ચારો? હજે કેટલા વર્ષથી બકરા ચારો તમે?
કેટલાય વર્ષથી.
એટલે અંદાજે કેટલું વર્ષ થયું હશે? અંદાજે કેટલું?
દસ વર્ષ ઉપરથી.
હે?
દસ વર્ષ ઉપર.
દસ વર્ષથી બકરા જ ચારો છો એમ? તમારા લગ્ન થઈ ગયા કે બાકી?
નહીં કરવાનું.
કેમ લગ્ન કેમ નથી કરવાના? પણ કેમ છોકરી નથી મળતી કોઈ?
આમાં આપણે ના પાલવા.
હે?
આમાં આપણે ના પાલવા.
કેમ હો?
બકરમ.
ચમના પાલવે? તમારે લગ્ન કરવાના નહીં હોય? કેમ કેમ પણ?
આમાં આપણે ના પાલવા બકરમ.
એવું છે એમ? તમે ક્યાં રહો છો હાલ?
આ ગોમો.
ગોમમાં રહો? તમારી ઉંમર કેટલી છે?
પચીસ ત્રીસ વર્ષ.
પચીસ ત્રીસ વર્ષ. ઉંમર તો વધારે લાગે તમારી.